મિત્રો, 199 રૂપિયામાં અનલિમિટેડ ફૂડ ખાવા માટે હું આવી ગયો છું મેડ ઓવર ગ્રીલ્સ, પૂણા કેનાલ રોડ ઉપર આવેલી આ સુંદર મજાની જગ્યા છે. જુઓ તમે, અંદરનું એમ્બિયન્સ બતાવી દઉં અને બહાર મોટું ગાર્ડન છે અને બાળકોને રમવા માટે પ્લે એરિયા છે. આપણે હાથ પર બેન્ડ બંધાવી લીધું. ચાલો આપણે અંદર જઈએ છે અને આ છે વેઇટિંગ એરિયા, જોઈ લ્યો તમે એકવાર. અહીંયા આપણે બર્થડે પાર્ટીને એવું સેલિબ્રેશન કરી શકીએ છીએ. જોરદાર જગ્યા છે, મોટા ગાર્ડન, પ્લે એરિયા સાથેની. હવે અંદરનું એમ્બિયન્સ બતાવી દઉં, જોઈ લ્યો તમે. જોરદાર એમ્બિયન્સ છે અંદરનું. 400 માણસની કેપેસિટીવાળી આ સુંદર મજાની જગ્યા છે. હવે મારા મોઢામાં પાણી આવી ગયું છે. આપણે અહીંયા પાણીપુરી લઈ લીધી છે, અનલિમિટેડ છે. જુઓ, તમને આ રીતે મસ્ત બનાવીને આપે છે. તમારે ખાલી પાણીપુરી ખાવાની રહેશે ટેબલ ઉપર બેસીને. અને અલગ અલગ પ્રકારના ચાર પ્રકારના તો પાણી પણ છે, જેટલી ખાવી હોય એટલી પાણીપુરી. આપણે લઈને બેસી ગયા ટેબલ ઉપર અને હવે આપણે આ ટેબલ ઉપર મજા લઈ લઈએ છે. વાહ, જોરદાર, એક નંબર ટેસ્ટ હતો. પાણીપુરીનો ટેસ્ટ ઘણો સારો હતો. અનલિમિટેડ છે પણ ક્વોલિટી જાળવી રાખી છે, એ આપણને વસ્તુ સારી લાગી. અને આપણી સાથે બીજા કેટલાક મિત્રો પણ હતા. અહીંયા અલગ અલગ વસ્તુ છે, જેમ કે આપણે અહીંયા પાલક ઢોસા મેં ટ્રાય કર્યા હતા. પાલક ઢોસાની સાથે સાથે આપણે બીજા ઢોસા પણ ટ્રાય કરી શકીએ છીએ. જુઓ તમે, કેવી રીતે બને છે એ પણ હું બતાવું. અને સાદા ઢોસા પણ મેં ટ્રાય કર્યા હતા. પાલક ઢોસા મને વધારે પસંદ આવ્યા અને જે રીતે બને છે, લાઈવ ગરમા ગરમ બનાવે છે, એ વસ્તુ વધારે સારી લાગી. જુઓ તમે, આ સાદા ઢોસા તમારે જેટલા ખાવા હોય એટલા તમે અહીંયાથી લઈ શકો છો. ગરમા ગરમ લાઈવ તમારી નજરની સામે બનાવીને આપે છે, એ વસ્તુ મને સૌથી સારી લાગી છે અહીંયા. ચાલો આપણે ટેબલ પર બેસીને આની પણ મજા માણી લઈએ. જુઓ, સેલ્ફ સર્વિસ પોતાની જાતે જ લઈ લેવાનું અને આ બધું છે સેલ્ફ સર્વિસ પોતાની જાતે લેવાની વ્યવસ્થા. આપણે ટેબલ પર બેસી ગયા છીએ. સંભાર અને ચટણી ખરેખર ખૂબ સારી હતી. નારિયેળ ચટણી પણ ખરેખર ખૂબ સારી હતી. અનલિમિટેડ ફૂડની અંદર મને આ ફૂડ વધારે પસંદ આવ્યું. જુઓ તમે, પાલકથી ભરેલી આ સુંદર મજાની પ્લેટ હતી પાલક ઢોસાની. વાહ! અને અહીંયા કડક પેપર પણ મળી જશે, નરમ પેપર પણ તમને મળી જશે, એ પણ હું તમને વિડીયોમાં બતાવી દઉં છું. આ અંદરનું કિચન જોઈ લઈએ આપણે, હાઇજીન કેવું છે એ પણ જોઈ લઈએ, કારણ કે અલ્ટિમેટલી આ કઈ વસ્તુ કઈ રીતે બને છે અને આપણા ટેબલ સુધી કઈ રીતે આવે છે એ જોવું જરૂરી છે, એટલે હું તમને બતાવી દઉં છું. જુઓ તમે, આ નાન બનાવે છે, જોરદાર નાન છે અને ખાસ વસ્તુ બનાવવાની રીત ટ્રેડિશનલ છે. જુઓ તમે, ભઠ્ઠીની અંદર બનાવે છે. આ ભાઈ પીઝા, જેમને 249 રૂપિયાનું પેકેજ જાય ને એમને ભાઈ પીઝા અને ગાર્લિક બ્રેડ ખાવા મળી જાય. જો, પીઝા પણ આ રીતે બનાવવામાં આવે છે. ક્વોલિટી ઉપર બહુ ભાર આપ્યો છે અને એ વસ્તુ મને સૌથી સારી લાગી. જો, ચાઇનીઝ ફૂડ આ રીતે બને છે. ચાલો આપણે બધી જ વસ્તુઓ હું ટેબલ ઉપર લઈ લઉં થોડું થોડું અને તમને બતાવું કે આ કેવું છે. જુઓ, ઘણા બધા પબ્લિક ઓલરેડી આવી ગયા. જ્યારે હું આવ્યો હતો ત્યારે વહેલા આવી ગયો હતો એટલે લોકો નહોતા. હવે આપણે બધું ટેબલ ઉપર લઈ લીધું છે અને થોડું થોડું બધું હું ચાખી લઉં, કારણ કે અઘરું છે કે બધી ડીશ આપણે ફિનિશ કરી શકીએ.
199 રૂપિયામાં કઈ કઈ વસ્તુ આવે ને એ તો હું તમને બતાવી જ દઈશ, પણ આ બધી જ વસ્તુ મેં એઝ અ સેમ્પલ ટ્રાય કરી હતી અને દરેકની ક્વોલિટી જાળવી રાખી છે, એ વસ્તુ મને બહુ પસંદ આવ્યું. મારો અનુભવ સારો હતો, તમારો અનુભવ કેવો છે એ કોમેન્ટ કરીને મને ચોક્કસથી કહેજો. હવે આપણે આગળ વધીએ. જુઓ તમે, આ નાન જે આપણે હમણાં બનતા જોઈ છે, શાકની યારે કેવી લાગે, અદ્ભુત ટેસ્ટ હતો, મને ખૂબ મજા આવી. ઓવરઓલ દરેક ફૂડનું મેં થોડું થોડું સેમ્પલ ટ્રાય કર્યું, મને ખૂબ મજા આવી છે. હવે જે લોકો સેલ્ફ સર્વિસ લે છે ને એમની પાસે પણ આપણે જઈને બતાવી દઈએ. Manchow soup, Manchurian, potato chilli, masala dosa, Mysore dosa અને કેટલાય પ્લેન પેપર છે, palak dosa, idli, fried idli, chilli idli, idli sambar, coconut chutney sambar, pav bhaji, pulao, Punjabi sabzi, tandoori roti, panipuri, gulab jamun, red pasta, hakka noodles, papad, salad.
તો મિત્રો, તમારે સેલ્ફ સર્વિસ આ રીતે તમારી જાતે લઈ લેવાનું. ડીશ, પ્લેટ, બોલ તમારે જેટલા લેવા હોય એ બાઉલ ને બધી વસ્તુ લઈ લેવાની અને પોતપોતાની રીતે જે અનુકૂળ આવે એ લઈ લેવાનું. સરાઉન્ડિંગ ફૂડની આખી વ્યવસ્થા છે. ચાલો, આપણે બધા ફૂડ જોઈએ વારા.
તો કયા કયા ફૂડ છે ને દરેક હું તમને અત્યારે બતાવું, જે રીતે અહીંયા સેલ્ફ સર્વિસ છે. ચાલો આપણે વારા પરથી આપણે આપણી પ્લેટ લઈ લઈએ. આ છે પનીર સબ્જી. એમ જુઓ તમે, પનીર જુઓ, લિટરલી ક્વોલિટી સારી છે ભાઈ. પનીર શાક, ગરમા ગરમ તંદૂરી રોટલી, વાહ, એકદમ ગરમા ગરમ રાખી છે આમાં. મૈસૂર ભાજી, વાહ, એકદમ ગરમા ગરમ. ક્રિસ્પી પેપર છે ભાજી સાથે ખાવા માટે અને નરમ પેપર બાજુમાં આપ્યા છે. નરમ અને ક્રિસ્પી બંને પ્રકારના પેપર છે. સુંદર મજાના ગુલાબ જાંબુ છે, એકદમ ટેસ્ટી. મિત્રો, અહીંયા જૈન ફૂડનો પણ ઓપ્શન છે. જુઓ તમે, આ જૈન સબ્જી અને જૈન ફૂડનો એક સારો એવો વેરાયટીમાં છે અહીંયા. તો જૈન મિત્રોને આવવું હોય તો પણ ઇઝી થઈ જાય. આ સુંદર મજાના શાક સાંભાર છે, એકદમ ગરમા ગરમ સાંભાર છે આમાં. જુઓ તમે, જોરદાર હરીક હોય તો ચોખ્ખો દેખાય, વેજીટેબલ્સ પણ ચોખ્ખા દેખાય, એટલે ક્વોલિટી તમે સમજી શકો. આમાં પણ સાંભાર છે ગરમા ગરમ. કોકોનટ ચટણી છે આ, નારિયેળ ચટણી, વાહ. બાજુમાં છે સ્ટીમ ઇડલી, ગરમા ગરમ ઇડલી છે. હું તમને બતાવું આનો પીસ. સુંદર મજાની આ ઇડલી, સાઉથ ઇન્ડિયન ફૂડ. પાઉભાજીનો પણ એક સારો એવો ઓપ્શન છે અને સાથે એકદમ નરમ પાઉભાજી, તવા પુલાવ, ગરમા ગરમ તવા પુલાવ છે. સુંદર મજાની ક્વોલિટી સાથે સર્વ થાય છે.
તો મિત્રો, દાલ તડકા જુઓ તમે, સારી રીતે તડકા મારેલી આ દાળ, જીરા રાઈસ, દાલ તડકા સાથે જીરા રાઈસ સારી ક્વોલિટીમાં મળે છે. નાના બાળકોને પ્રિય એવા પાપડને બાજુમાં છે મસ્ત મજાના પોપકોર્ન, મોજ આવી જાય છોકરાઓને, જોરદાર. તો મિત્રો, અહીંયા કેબેજ છે, લીંબુ છે, ડુંગળી છે, કાકડી અને બધી જ વસ્તુ આપેલી છે અહીંયા. ગરમા ગરમ હોટ એન્ડ સોર સૂપ વેજીટેબલ્સથી લોડેડ, જોઈ લો તમે. અને બાજુમાં છે ગરમા ગરમ મંચુરિયન, ડ્રાય મંચુરિયન, જુઓ તમે, વાહ, ટોટલ ગરમા ગરમ ધુવાડા કાઢતું જોરદાર. અને એની બાજુમાં જ પોટેટો ચીલી, જુઓ તમે, મોટી સાઈઝના બટેટા, પોટેટો ચીલી છે. એની બાજુમાં જ છે મિત્રો હક્કા નૂડલ્સ આપ્યા છે, જુઓ તમે, હક્કા નૂડલ્સ પ્રેમી હોય એમના માટે લાંબી લાંબી સેવવાળા હક્કા નૂડલ્સ, જુઓ તમે, મોજ આવી જશે. અને બાજુમાં આપ્યું છે ચીલી, ચીલી ઇડલી છે આ, જોઈ લ્યો તમે, એકદમ જોરદાર. એ એક સુંદર મજાનું કપલ જમી રહ્યું છે, પરિવાર સાથે છે, બાળકો. પૂછે આપણે કેવું લાગ્યું. બેન, કેવું લાગ્યું?
બહુ જ સારું ફ્રૂટ છે, ફ્રૂટ અનલિમિટેડ છે અને બધી વસ્તુ ચોખ્ખાઈ એટલી સારી છે અને ફૂડ એ સારું છે બધું.
ફૂડની ક્વોલિટી કેવી છે અનલિમિટેડમાં?
બહુ જ સારી ક્વોલિટી છે.
ભાવ કેવા છે?
ભાવ રિઝનેબલ ભાવ છે, ક્યાંય આવો ભાવ જોવા ન મળે.
આ ભાવમાં આ વસ્તુ સારી છે.
સારી છે.
ફૂડ એ બધું સારું છે.
ફૂડ સારું છે ને? એક સુંદર મજાનો રિવ્યુ આપ્યો. ચાલો આપણે બીજા લોકોને પૂછીએ. મિત્રો, આ અભિષેકભાઈ છે. અભિષેકભાઈ અહીંયા એકલા આવ્યા છે અનલિમિટેડ ખાવા.
હા, અનલિમિટેડ ખાવા.
કેવા લાગ્યા અહીંયા પૈસાના પ્રમાણમાં?
ટેસ્ટ જોરદાર છે, પૈસાના પ્રમાણમાં બી જોરદાર છે બધી વસ્તુ.
બધી વસ્તુ?
હા, બધી વસ્તુ. આપણે અત્યારે મસાલા ઢોસાને ટ્રાય કર્યું છે, એક નંબર ટેસ્ટ છે.
Thank you. Recommend કરો ને બધાને હવાય.
બધાને તો તમારે બી પરિવાર સાથે અહીંયા આવવું જોઈએ.
અરે ઉભા રહો. તો વિશ્વ વિખ્યાત ઇન્સ્ટાગ્રામ સ્ટાર જાનીભાઈ અલ્પેશભાઈ અહીંયા શૂટિંગમાં હતા ના, આપણે એમને જ પૂછીએ અહીંયાનું ફૂડ કેવું લાગ્યું?
અત્યાર સુધી મેં પાણીપુરી ખાધી, બહુ મજા આવી. મસાલા ઢોસા ખાધા, સાઉથ ઇન્ડિયન પાલકવાળું, જબરજસ્ત. હવે આગળનું હું જોઉં છું કેવું લાગે છે, પણ અહીંયા જે લોકોનો માહોલ છે ને, એ માહોલ જોરદાર છે. અને બીજા મેં 5-7 લોકોને પૂછ્યું, બધા લોકોનું કહેવું છે કે ફૂડમાં ઘણું ઘણું મજા આવે એવું છે. અને 199 રૂપિયાની અંદર અનલિમિટેડ, 249માં તમારે પીઝા અને ગાર્લિક એડ કરી નાખો એટલે 249 રૂપિયા સાંજે. ચોક્કસપણે આવવા જેવું સ્થળ ખરું.
અને આટલું મસ્ત મજાનું એમ્બિયન્સ.
આની પાછળનો હોલ બહુ મોટો છે, 400 લોકો આરામથી રહી શકે.
આ દર્શિતભાઈને ચાર છોકરા અહીંયા જમે છે. અમારી હારુવાર આવ્યા હતા, અમે જમી લીધા, પણ હજી આ પાણીપુરી પતાવે છે. ભાઈ, કેવું લાગ્યું?
એક નંબર ભાઈ.
આ આપણો વિડીયો જોવે એને રેકમેન્ડ કરો હવાઈ અહીંયા?
હા, અવાય, ચોક્કસ અવાય.
પૈસાના પ્રમાણમાં કેવું લાગ્યું ભોજન?
નહીં, બરાબર છે.
પાણીપુરી વસૂલ છે ને?
પાણીપુરી વસૂલ છે, હા.
હવે આગળનું ચાલુ કરો.
આગળનું બધું જમી લીધું છે.
કેવું છે?
પાછો બીજો રાઉન્ડ લીધો છે પાણીપુરીનો.
લુચ્ચા લોકો છે, બીજી વખત જમે છે અને પાછો પાણીપુરીથી શરૂઆત કરી છે. Thank you.
249 રૂપિયાના પેકેજમાં પિઝા અને ગાર્લિક બ્રેડ પ્લસ થઈ જાય છે, એ પણ આપણે ટેસ્ટ કર્યો. ઓવરઓલ દરેક ફૂડ મને ખૂબ સારા લાગ્યા. તમારે અનલિમિટેડ ફૂડમાં કંઈક નવું ટ્રાય કરવું હોય તો આ જગ્યા તમારા માટે છે. થોડા જ સમયની અંદર કેટલા બધા લોકો જમવા આવી ગયા અને દરેક લોકો ફૂડને એન્જોય કરી રહ્યા છે. અનલિમિટેડ ફૂડ ખાવું હોય તો અહીંયા 199 રૂપિયામાં તમને મળી જાય એવી આ સુંદર મજાની જગ્યા Mad Over Grill, Puna Canal Road, સુરતની અંદર પૂણા કેનાલ રોડ ઉપર આવેલી આ સુંદર મજાની જગ્યા છે. સ્વાદ એવો કે મન લલચાવે વારંવાર, એવી એમની ટેગલાઇન છે, એમને સાર્થક કરે છે. Manchow soup, Manchurian, potato chilli, masala dosa, Mysore bhaji dosa, plain pepper dosa, palak dosa, fried idli, chilli idli, idli sambar, coconut chutney sambar, pav bhaji, pulao, Punjabi sabzi, tandoori roti, panipuri, gulab jamun, red pasta, hakka noodles બધું જ આવે છે.